નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતમાં સાત દિવસ ગાજવીજ સાથે વરસાદ પડશે. રાજ્યમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટશે. જાણો ક્યાં પડશે વરસાદ? મિત્રો, સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણવા જઈ રહ્યા છીએ, જેથી આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. સાથે ચેનલ પર જો નવા બન્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ છે તે ચાલીસ કિલોમીટરથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. અમદાવાદમાં ચૌદ મેના રોજ ફરીથી નવી આગાહી કરવામાં આવી છે. તેમજ પંદર મેના રોજ ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ તાપમાનમાં પણ ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહેલી છે. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ હવામાનના, તો આજે ક્યાં પડશે વરસાદની આગાહી અને કઈ જગ્યાએ પડશે વરસાદ? તો વલસાડ, નવસારી, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી ગયેલી છે. આવતીકાલે એટલે કે તેર મેના રોજ ક્યાં વરસાદ પડશે? તો કે વલસાડ, નવસારી, સુરત, નર્મદા, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, મહીસાગર, દાહોદ અને આણંદમાં છે તે વરસાદની સંભાવના વધુ જોવા મળી રહેલી છે. મિત્રો, તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો પણ થશે. ગુજરાતમાં છેલ્લા ત્રણ મહિનામાં અનેક વખત વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે હાલમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં પણ હળવો વરસાદ વરસી રહ્યો છે. સામાન્ય રીતે બે મહિના દરમિયાન ગુજરાતમાં ગરમીનો પ્રકાર પણ યથાવત રહ્યો છે. છેલ્લા પાંચ દિવસમાં છે તે ગરમીના તાપમાનમાં પણ થોડીક રાહત મળી છે. મિત્રો, અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં પણ કેટલાક જિલ્લામાં મહત્તમ તાપમાન છે તે બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી રહેલું છે તાપમાન. આજ રોજ પણ હવામાન વિભાગ દ્વારા શહેરના મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન છે તે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ છે તે વ્યક્ત કરવામાં આવ્યું છે. હજુ પણ આગામી ત્રણ દિવસ છે તે ગરમીમાં પણ વધારો જો જોવા મળી શકે છે. ત્યાર બાદ જો મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પ્રદેશ છે એ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં બેથી ત્રણ ડિગ્રીનું મહત્તમ તાપમાનમાં ઘટાડો થાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં છે ત્યાં હળવાથી લઈને મધ્યમ વરસાદની પણ સંભાવના જોવા મળી ગયેલી છે. મિત્રો, સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાત સહિત દેશમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે હાલમાં લોકો ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે અત્યારે હાલનું તાપમાન પણ ઓછું જોવા મળી રહેલું છે. મહત્તમ તાપમાનના પારો ગુજરાત સહિત દેશના મોટા ભાગોમાં છે તે નીચો ઉતર્યો છે, પરંતુ બફારો વધી ગયો છે અને દેશના અનેક રાજ્યોમાં તારીખ ચૌદ સુધીમાં વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી ગયેલું છે. મિત્રો મિત્રો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં છૂટા છવાયેલા સ્થળો પર આગામી સાત દિવસમાં વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતની આજુબાજુના ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, ત્યારે આજથી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા અમદાવાદ કેન્દ્રના મોન્સૂન વૈજ્ઞાનિક એ જણાવ્યા અનુસાર ગુજરાતમાં સાત દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં ચોથા અને પાંચમા દિવસે સામાન્ય વરસાદ પડી શકે છે. સાથે હળવા વરસાદ વિશે પણ તેમણે કહ્યું છે કે જેમની અસરના કારણે પહેલા દિવસે વરસાદ વરસવાની આગાહી છે. આની અસર ગુજરાતના કાંઠાની આસપાસના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતમાં છૂટાછવાયેલા વાદળોથી વરસાદ વરસશે. દેશને લઈને હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગ અનુસાર પશ્ચિમ બંગાળમાં બાર મેથી રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓડિશામાં પણ બારથી સત્તર મે દરમિયાન અલગ અલગ સ્થળોમાં ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. તદુપરાંત ઉત્તર પૂર્વના રાજ્યોમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ રાજસ્થાન સિવાય દેશના અન્ય ભાગોમાં હીટવેવ જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા વૈજ્ઞાનિક સેનાએ કહ્યું છે કે માત્ર પશ્ચિમ રાજસ્થાન અને કેરળમાં હીટવેવ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયા છે. મિત્રો મિત્રો રાજ્યમાં વીજળીના કડાકા સાથે પડી શકે છે ધોધમાર વરસાદ. ગુજરાતમાં એક તરફ ગરમી જોવા મળી રહી છે તો બીજી તરફ છે તે ચૌદ મેના રોજ ફરીથી વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહેલ છે. ગુજરાત નજીકના વિસ્તારમાં ચાર નવા વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે, જેમના કારણે ખેડૂતોને પાક નુકસાન જાય તેમની પણ આગાહી કરવામાં આવી ગયેલી છે. આગામી થોડા દિવસોમાં ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર પણ આવી શકે છે, કારણ કે ખેડૂતોના પાક નુકસાન છે. સાથે હાલ ઉનાળા સિઝનમાં કેરીનું વાવેતર થતું હોય છે, કેરીના પાકને પણ નુકસાન થઈ શકે છે. કેરીના ફળ છે તેમને પણ હવામાનના લીધે નુકસાન થતું જોવા મળી શકે છે, કારણ કે વાવાઝોડાની જો અસર હોય તો ભારે પવન ફૂંકાઈ શકે છે. ભારે પવન ફૂંકાવાના કારણે કેરીના ફળને પણ નુકસાન થઈ શકે છે મિત્રો, જેના કારણે ખેડૂતોને પાક નુકસાન જવાના પણ એધાન જોવા મળી રહ્યા છે. મિત્રો, ગરમી પવનના કારણે હાલ ધોધમાર વરસાદની પણ આગાહી કરવામાં આવી ગયેલી છે, કારણ કે એક સાઈડ બફારો જોવા મળી શકે છે તો બીજી તરફ હવામાનમાં પણ થોડુંક સૂકું વાતાવરણ જોવા મળી શકે છે, જેમના કારણે હાલમાં તાપમાનમાં પણ થોડીક રાહત મળશે, પરંતુ વરસાદની આગાહી થશે અને વહેલી સવારે માવઠું પણ જોવા મળી શકે છે. મિત્રો.